હિમાચલ પ્રદેશના કુલ્લુ, મંડી અને શિમલા વિસ્તારોમાં વાદળ ફાટવાથી અને ફ્લેશ ફ્લડના કારણે વ્યાપક વિનાશ થયો હતો.
આ દિવસોમાં દેશમાં પહાડોથી લઈને મેદાની વિસ્તારો સુધી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. કેરળમાં વરસાદ પછી જે ભૂસ્ખલન થયું છે તેણે એવા ઘા છોડી દીધા છે જે ક્યારેય ભૂલી શકાશે નહીં. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાથી તબાહી મચી ગઈ છે. ઉત્તરાખંડમાં વરસાદ બાદ ભૂસ્ખલનને કારણે ભારે નુકસાન થયું છે. રાજસ્થાનમાં ઘણી જગ્યાએ સ્થિતિ ચિંતાજનક છે, તો પશ્ચિમ બંગાળમાં પણ પાણીના પૂર જોવા મળી રહ્યા છે. મધ્યપ્રદેશમાં પણ આવી જ સ્થિતિ છે. ભારતીય સેનાએ શિમલાના સમેજ ગામમાં વહેતી નદી પર કામચલાઉ પુલ બનાવ્યો હતો. હિમાચલ પ્રદેશના કુલ્લુ, મંડી અને શિમલા વિસ્તારોમાં વાદળ ફાટવાથી અને ફ્લેશ ફ્લડના કારણે વ્યાપક વિનાશ થયો હતો. એક સ્થાનિકે જણાવ્યું કે તેના વિસ્તારમાંથી 36 લોકો ગુમ છે. બચાવ ટીમ તેમને બહાર કાઢવા માટે સતત કામ કરી રહી છે. તેમણે કહ્યું કે સવારના કલાકોમાં આભ ફાટવાને કારણે પાણીનું સ્તર નોંધપાત્ર રીતે વધ્યું છે. 36 લોકો ગુમ થયા છે. બચાવ ટીમ કામ કરી રહી છે અને અમે તેમને શોધવાની આશા રાખીએ છીએ.
रात को सर ये बारिश हुई, पर रात को पानी का जल बढ़ गया, पर यहाँ कोई रात को कोई नुकसान तो होना, पर ये नुकसान जो पिछली रात बारिश उससे पहले बारिश हुई उससे नुकसान से हुआ।
आगे से पानी कितना बढ़ गया जी?
आगे से पानी आज ज़्यादा बढ़ गया सर, कल रात से बढ़ गया ज़्यादा पानी।
जो कितने आपके गांव से कितने बंदों का नुकसान हुआ जो लापता?
हमारे गांव में कुछ 36 बंदे चले गए यहाँ से, पर कोई आस नहीं, हम आस ला के बैठे हैं भाई कोई ना कोई हाथ लग जाए, पर अभी तक कोई टीमें आ रही है सुबह से शाम तक काम कर रही है, पर अभी तक कोई हाथ लगा नहीं।
और जल स्तर आगे से बढ़ गया, फौज लेने के।
हाँ जी, हाँ जी सर, अभी तो ये बड़ी हॉरिबल रहा है सर, क्या पता रात रात को ये बढ़ता रहा जाए।